એ તો કરશો તું?
શું છે? કાંઈ નહીં, આ રોટલા કરવા છે, મસ્તી કરવા આવી છું.
તે તું કેમ રોતી હતી કેમ?
ક્યારે રોતી હતી?
ઘડીક પેલા તું રોતી હતી ને, મને કાનો કહેવા આવ્યો હતો કે મમ્મી રોવે છે.
હા, એ તો હું બેનની વિદાય વિડીયો જોતી હતી ને તે મને રોવાઈ ગયું.
બેનની વિદાયનો વિડીયો જોતી હતી, એમાં રોવાઈ ગયું? ઓહો, બહુ કરી. એમાં બેનની વિદાયમાં થોડુંક રોવાનું હોય ગાંડી.
એ પણ હું છે ને વિદાય નો વિડીયો જોતી હતી, મને મારી વિદાય સાંભળી ગઈ તો મને રોવાનું આવી ગયું.
તારી વિદાય મને સાંભળી હતી હેતલ, મને હું બહુ રોયો હતો.
કા?
તારી વિદાય થતી હતી ને ત્યારે.
તમે શું કામ રોતા હતા?
મને એમ થતું હતું કે હવે આ અત્યારે રોવે છે, પછી આગળ જતા મને નહીં રોવડે. તારી વિદાયમાં તને ખબર છે?
હું?
તું કેટલી રોતી હતી?
હા, એ તો હું મારા મમ્મી ને પપ્પાને મેકીને જાતી હતી તો મને કેટલું રોવાનું ન આવે.
તાર મમ્મી ને પપ્પાને મેકીને રોવાનું તને એમ નતું આવતું.
તો?
તું મારી વાયણ થઈ હતી, તાર મારી વાયણ આવવું હતું ને એટલે તું રોતી હતી.
હા, એવી કે બાઈ નહીં હોતી કે ઘરવાળા હાટું, ઘરવાળા હારે જવા હાટું રોતી હોય.
હા હા, એટલે જ રોતી હતી, તાર મારી હારે આવવું હતું એટલે.
ક્યાંય મારે તમારે હારે નતું આવવું, તો હું મારા મમ્મી ને પપ્પાને મેકીને જાતી હતી, મારી બેનું ને, તો મને દુઃખ ન લાગે એટલે હું રોતી હતી.
કાંઈ દુઃખ ન લાગે. તારી મમ્મી ને તારા પપ્પાને તો શાંતિ થઈ ગઈ. એને તો એમ થયું ને કે આ ગઈ માથા કૂટે, પછી હવે મારે રોવાનું. એ તું મારી વાયણ આવવા હાટુ તને રોતી હતી.
તે
હું તમે મને લઈ જાઓ કીધી, ખબર કેતી હતી મારે આવવું છે ને લઈ જાઓ.
એવું કાંઈ નથી કેતી હો.
તો એમ જ કેતી હતી, કંટાળી કેતી હતી. સારું થયું હું આવ્યો, તને પવાણી લઈ આવ્યો, નકર તું હજી રોતી હોત.
તઈ હજી રોતી હોત. તમારે છે ને અમારે યાર ધડ કરવાના, કાંઈક ને કાંઈક બાના ગોતવાના હોય. કાંઈ ન હોય તો આવી વાતમાં મારે ધડ કરવાની.
ધડ નથી કરતો હું, તને જે છે ને એ કહું છું. અહીંયા તું આવી પછી તને કેટલી મજા આવી ગઈ? મજા આવી ગઈ કે નહીં?
કાંઈ નહીં, આ મને શું મજા આવી ગઈ?
તાર મમ્મી ને તાર પપ્પા રોતા હતા, ખબર છે?
એ તો મને મૂકી જા કે મને મેકીને જવાનું દુઃખ હતું ને એટલે રોતા હતા.
એટલે નતા રોતા. તાર પપ્પા રોતા હતા કે આ જમાઈનું બિચારાનું શું થાય, આ હેતલને લઈ જાય છે, એટલે તાર મમ્મી ને પપ્પા રોતા હતા. મારી ઉપર રોતા હતા. ગાંડી, તને ન ખબર હોય.
જવા દો, એ હરેક મા બાપ દીકરીને વળાવે ને તે રોતા હોય કે તમે હાટ ન રોતા કે જમાઈનું શું થાય એમ.
તું તાર મમ્મી ને તાર પપ્પાને પૂછી લેજે, તમે શું કામ રોતા હતા? એ એમ રોતા હતા કે અમારા જમાઈનું બિચારાનું શું થાય, એટલે એ રોવા માંડ્યા હતા બહુ. ઈ કે આ એક તો માંડ માંડ ઈ કે અમારથી હસવાતી નથી, આ ગઈ.
ખતમ.
એટલે તાર મમ્મી ને પપ્પા રોતા હતા કે અમારા જમાઈ બિચારાનું શું થાય, એટલે ઈ રોતા હતા.
ટાટા, ગુડ બાય.
મારી હારે આવવા રોતી હતી. આ શું ખોટું?
બધું ખોટું છે તમારું. તમારે છે ને નો એ વાતો કરીને તમારે આમ તમારું હાસુ રાખવાનું હોય તમારે.
તો તને બીજાની વિદાય જોઈને કેમ તને રોવાના આવે? ઈ કે.
તો પણ દરેક બાઈ ને કોકની વિદાય જો ને પોતાની વિદાય સાંભળી જાય એટલે ઈ રોવા મળે.
એવું કાંઈ ન હોય. તું કામ રોતી હતી મને ખબર જ છે.
એવું કાંઈ
તારે મારી વાહણ, તારે છે ને મારી હારે આવવું હતું એટલે તું રોતી હતી.
એટલે હું કાંઈ નથી રોતી. હું
તો હું કામ રોતી હતી? તો તાર મમ્મી ને તાર પપ્પા હું કામ રોતા હતા?
એ એટલે જ રોતા હતા. એ કે આ આને લઈ જાય છે ને જમાઈને બિચારાને શું થાય, એટલે એ રોતા હતા.
તો એ તમારે બહુ તકલીફ રહે ને, તમારે કેટલું દુઃખ છે જો તો ખરા.
દુઃખ તો હોય જ ને.
દુઃખ તો હોય ને. તમારે કાંઈ દુઃખ નથી, ત્રણ ટાણા ખાવા મળે, ટેસ્ટથી આરામ મળે, હું તમારે જલસા જ છે.
એટલે મારે જલસા કે તારે જલસા છે કે મને ખબર પડતી નથી.
મારે કેટલું દુઃખ છે, મારે ઘર કામ કરવું, છોકરા હાસવા, ત્રણ ટાઈમ બધી રસોઈ બનાવીને દેવી, અને નાનું મોટું કેટલું કામ આવે એ નોખું. તમારે કાંઈ ઉપાધિ? તમારે બસ હીરા ગવાના, હેઠે આવીને ખાઈ લેવાનું, ખાઈને હોઈ જવાનું, હોઈને ઉભા રહીને પાછું કામ આવી જવાનું.
હા,
બીજું કાંઈ?
મારે જો કામ કરવાનું, પછી પાછું ઘરે આવીને છોકરાના બધાને રાખવાના.
હા, છોકરા ક્યાંય નહીં થાય હો તમે.
તારે શું કરવાનું કે તારે ખાલી રોટલા રસોઈ કરવાની, એટલું જ કરવાનું, તોય તારે તકલીફ.
મારે શું કામ?
ને પછી 3 વાગ્યા સુધી હુઈ રહે, 4 વાગ્યા સુધી બપોરે ખાઈ.
તમને હું હુઈશું એ તમને નડે છે.
એ મને નડતું નથી. તારે શાંતિ કેટલી, પછી સાંજે ખાઈને તરત હુઈ જા 9 વાગે.
હાજે ખાઈને તો હમલકની બાઈ હોઈ જાય. હું કઈ નવી નવી હું છું?
અમારે તો સાંજે ખાઈને પછી પાછું કેટલું કામ હોય.
કેટલું કામ હોય તો એ તમે ભાગ્યો રાખ્યો હોય તો તમારે પાણી વાળવા જવું હોય ને.
પાણી વાળવાની વાત નથી કરતો, અમારે કેટલા કામ હોય. અમે જો અમારે નવરાય જ ન હોય, રાતે નાઇટમાં જવાનું, પછી પાછું આખો દિવસ કામ કરવાનું. ને તારે તો હું આ ઠામડા ઉઠ્યા, આ રસોઈ કરી, બપોરે ખાઈને સીધા હુઈ ગયા. 3 વાગ્યા સુધી, 4 વાગ્યા જ્યાં સુધી હુવાઈ જવાનું. અમને તો હુવા મળે છે કે હસોડું વિચાર કરતું. એટલે રોતા હતા તારા મમ્મી તારા પપ્પા કે આ જમાઈને બિચારાને શું થાય. તારી ખબર હોય ને કે મારી દીકરી કેવી.
હવે છે ને મારી યાર ધડ કરવાનું બંધ કરો અને અમને હીરા ગવા મળો જાઓ.
મારે હીરા ગવા નથી જવું. હવે તું મને કહે તું રોતી હતી શું કામ?
એ મારી વિદેશ જોઈને રોતી હતી હું કામ રોતી હતી?
ખોટું બોલશો તો હવે મને નથી વિશ્વાસ આવતો.
મારે તો તમારા લગ્ન કરીને મારે કઠણાઈ બેહી ગઈ. હા, શું માનો?
તારી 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 કઠણાઈ નહીં, મારી કઠણાઈ બે ગઈ.
તમારે કાંઈ કઠણાઈ, તમારે જલસા છે, શું તમારે તકલીફ છે?
મારે તકલીફ જ ને જો હતા. અને કીધું 24 કલાક તું મને પાસે કામ કરાવ્યા કર, ઓલું આમ નથી તમે કરી નાખો, ઓલું આમ નથી તમે ઘરમાં નકર્યું, આ વસ્તુ નથી તો તમે આ લાવી દો, ઓલું નથી તો આ લાવી દો.
હા,
એટલે તારી ધડ 24 કલાક ઊભી જ હોય. કોઈ દી એમ કીધું કે નિલેશ તમે આજ થાકી ગયા છો, આજ તમારે આ કામ નથી કરવું એમ કોઈ દી તે કીધું?
નહીં, તમે કેવા હું માંગુ છું?
હું તને કહેવા એમ માંગુ છું કે ક્યારેક આદમી થાકી ગયા હોય ને તો એને પોરો દેવાય એમ, એમ હું તને કહું છું.
હવે છે ને તમે મને છે ને હાથમાં 1000-2000 રૂપિયા દઈ દેજો, હું મારી રીતે વંડા હાલી જાય અને છે ને બધે ખરીદી કરીને વહી આવે. હું તમને એમાંય નહીં કહું નિલેશ તમે આ લાવી દો, કા લાવી દો, કા લાવી દો, બસ.
તો હું તને તું એમ કહેશો બરોબર, તો તું ગેસનો ચૂલો વાપરવાનું બંધ કરી દે. હાલ બળતણ વાપરવા મળ્યા, બળતણ વાપરવાનું ચાલુ કરી દે, રોજ બળતણ વાપર.
હું જ વાપરવાની બંધ, બસ.
કેમ બળતણ વાપર તો તને શું વાંધો છે? આપણે 2 ટાઈમ બળતણ વપરાય, એક ટાઈમ સવારમાં ગેસ વપરાય, તો આપણે કેટલો બચાવો થાય? તને દર મહિને 1000 રૂપિયા તને મળી રહે.
ન મળી રે? હારામાં હારો આઈડિયો છે, તારા દર મહિને તને 1000 રૂપિયા વાપરવા મળે ને ગેસના રોટલા કેવા છે.
મારે કાંઈ નથી કરવું, મારે છૂટા છેડા કરી નાખ.
છૂટા છેડા કેમ છૂટા છેડા કરી નાખવા?
બસ છૂટા છેડા કરી નાખવા.
ગેસ નો બાટલો વાપરવાનો તો છૂટા છેડા કરી નાખ.
છૂટા છેડા કરી નાખવા જવું છે ને મારે બીજી વાર કે ઓલા બહુમત મારે સિટીમાં લગ્ન કરવા જવાનું.
સિટીમાં તો તાર પપ્પાને કેવું હતું ને તને સિટીમાં દે. મેં તને ક્યાં કીધું તું અહીંયા ગામડામાં તારે કરવાનું છે ઈ હું મને કે હાલ.
અમારો હું મારે કાંઈ કરવાનું નથી. તમારે છે ને તમારે જે કામ કરવું એ તમે કામ કરવા પડો. મારી યાર કઈ ધડ કરો, મેં તમને એક વાર કીધું, બે વાર કીધું.
ધડ નહીં તો તું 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 મને એક વખત ચોખવટથી કહી દે કે આ તો હું ચૂલો નહીં વાપરું એમ.
હું તમને ચોખવટથી કહી દઉં. સુલો મારે આજે નહીં વાપરો, કાલે નહીં વાપરો, શું કરી લેવો તમે?
તો હું કાંઈ નહીં કરી લઉં.
આ તે બસ શાંતિથી રાખો.
તો બળતણ નહીં વાપરવાના?
બંધન નહીં વાપરું, ગેસ જ વાપરે.
તો શું વાપરવાનું? ગેસ નો વપરાય, આપણે બધું વયું જાય. બે બે મહિના ગેસ તો હાલવો જ જોઈએ.
આખા મલક ગેસ વાપરો, કોણ કઈ વયું ગયું તો તમારું વયું જાય.
હા, કોઈ નથી ભાઈ, બધા બધા મહિના બે ત્રણ ત્રણ મહિના ગેસ વાપરે છે.
કોઈ બે ત્રણ મહિના જ વાપરતા, બે ત્રણ શેરીઓ પૂછ્યા તો તમને આપણી ખબર પડી જાય.
હું બધે પૂછી આવું, બધા કે અમારે 2.5 મહિના ગેસ હાલે, બોલે કે અમારે 3 મહિના ગેસ હાલે.
હા હા, તમારે કેવી હારી નવરાય કા? તમે બે શેરીમાં ઘરે ઘરે એ વખત પૂછીએ, તમારે એ બહુ નવરાય રહે છે કા?
હા, તો પણ આપણે તો ગેસ ઓછો વાપરી તો આપણે બળતણ વાપરી તો પૈસાનો બચાવ થાય.
હવે એક કામ કરો, હવે તમારે ગેસ ઓછો કરવો છે ને તો આપણે એક જ ટાઈમ રાંધ્યું બપોરે, સાંજે દૂધ પીને હોઈ જવાનું, સવારે દૂધ પી લેવાનું.
આપણે સાંજે ચૂલો વાપરવાનો અને સવારે ચૂલો વાપરવાનો.
ચૂલો તો આજે નહીં વપરાય ને કાલે નહીં વપરાય.
કેમ?
મારે બિલકુલ નવરાય ને એમ ધુહા ફુહા કરવા.
તો ધુઆ પુઆ તને ખબર છે અત્યારે ગામડામાં સિટી વાળાને છે ને બળતણ વાપરવા હોય તો એને બળતણ મળતા નથી, ને તને બળતણ મળે છે તો તારે બળતણ વાપરવાની છે.
છે ને એ હવનો ટાઈમ આવે એક, આપણે છે ને હવે શાક કરી નાખવી તો બપોરે ટાઈમ હોય તો રોટલા કરવી, પછી આપણે એક ટાઈમ ચૂલો તો રોટલા કરવી છે બાજરાના, તો તમારે મને બધી રસોઈ ચૂલો કરાવરાવી એવી કઈ નાગાઈ નહીં હાલે.
તો એક કામ કરીને પણ તું ગમે એ દાડીએ વહી જતો, મહિનામાં તારા 10 દિવસ દાડીએ વહી જવાનું.
ના ના, અમારા હકીકતમાં મારે દાડીએ વયું જવું છે. તમે છે ને મારા લોહી પીતા મોટો ને મારે દરરોજ ધડ કરતા મોટો.
તું દાડીએ એક કામ કર, તારે જાજુ નહીં જવાનું, 10 દિવસ જવાનું.
હા, હું દાડીએ જાય ને એક રૂપિયો તમને નહીં આપું.
આપણે જો ભાઈ 10 દિવસ જા ને એટલે 10 દિવસના કેટલા 300 રૂપિયા દાડી હોય ને તો 3000 રૂપિયા થાય.
આજે 3000 માંથી એક રૂપિયો માંગવા ન આવતા હો.
કાંઈ વાંધો નહીં, તમ તારે હું નહીં માંગુ, તમ તારે જાય ને પછી દાડીએ ખાલી વાત
જાય જ ને દાડીએ, દાડીએ જઈને ત્યાં ખોતરે જઈને બેહાય, બીજું શું કરે?
તો મારે તને પૈસા નહીં દેવાના ને.
નહીં, મને કાંઈ નહીં દેવાનું, પણ મારે ધડ કરો, મને જાઓ કામ કરો તમારે જાઓ.
હા તે સારું હાલ.